ગુજરાતની રાજનીતિનો સૌથી મોટો અપડેટ જુઓ, શું ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં. જળ કમળ ભલે ઉપરથી દેખાતા હોય શાંત, પણ મંત્રીમંડળ વિસ્તરણ અંદરથી ધગધખે છે. ક્યારે, કેમ, કેવી રીતે અને કોણ, આ છે મોટા સવાલ. છેલ્લા 2 દિવસથી પૂર્વ પ્રદેશ પ્રમુખ અને જેમનો અત્યારે વર્તમાનમાં કાર્યકાળ ચાલી રહ્યો છે, જ્યાં સુધી નવા પ્રદેશ પ્રમુખ ન આવે ત્યાં સુધી, CR પાટીલે મીડિયા અને ભાજપમાં કૂકરી ગાંડી કરી. મીડિયાવાળા 2 દિવસથી લાગી પડ્યા છે કે નવા પ્રદેશ પ્રમુખ કોણ અને મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે. આ એક એવી કૂકરી ગાંડી થઈ છે કે મીડિયાવાળા કે પાર્ટીવાળા એ નથી સમજી શકતા કે પહેલા મરઘી કે પહેલા ઈંડું. એટલે કહેવાનો અર્થ એ છે કે પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થશે કે પ્રદેશ પ્રમુખ પહેલા આવશે, પરંતુ સૌ પોતા પોતાના ઇક્વેશન્સ સામે લાવી રહ્યા છે. જેટલો ઇન્ટરેસ્ટ ગુજરાતની જનતાને નથી આ રાજનીતિમાં, એના કરતા મીડિયાવાળાને સૌથી મોટું એવું છે કે અમે પહેલા અમારું બ્રેકિંગ અમે આપીએ, મંત્રીમંડળ અમે આપીએ નામ. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં વણ લખાયેલો એક ઇતિહાસ છે કે જેમના નામ ચાલે છે એમના પત્તા સાફ થઈ જાય છે. ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે કપડાં નવા સીવડાવ્યા હોય, તખતો તાજ માટે તૈયારી ચાલતી હોય અને લિસ્ટમાંથી નામ જ નીકળી ગયું હોય. એવું પણ બન્યું છે કે પોતાની ચેમ્બરમાં બેસી અને ખુશખુશાલ ચહેરે મુખ્યમંત્રી થવાના ઓરતા સેવી અને અભિનંદનો સ્વીકારતા હોય, ત્યાં છેલ્લી ઘડીએ એનું નામ પણ ન હોય મુખ્યમંત્રીની રેસમાંથી. આવા અગણિત દાખલાઓ છે. ત્યારે સૌ કોઈ પોતપોતાના જે એમ કહેવાય કે સમીકરણો મૂકી રહ્યા છે, પરંતુ આ સમીકરણો પાણીમાંથી પોરા કાઢવા બરાબર છે. જ્ઞાતિ, જાતિ અને વિસ્તારના સમીકરણોના મુદ્દે 2027ની વિધાનસભા ચૂંટણી ફરીવાર લડાશે અને જ્યાં પાર્ટીનું પ્રદર્શન થોડું ઓછું, નબળું કે નિમ્ન સ્તરનું છે એ પ્રમાણે જ્ઞાતિ જાતિના સમીકરણ મૂકી અને પછી મંત્રીમંડળમાં નવા મંત્રીઓનો સમાવેશ થશે. એટલે એમ કહેવાય કે જેને કમિટમેન્ટ અપાયું છે અને જેઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ઉપ વિધાનસભા ચૂંટણી જીત્યા છે, પેટા ચૂંટણી જીત્યા છે, તેમના નામ નક્કી છે. હવે એની સામે કપાશે કોણ? તો જે રીતે શિસ્તબદ્ધ અને કેડર પાર્ટીમાં એક વણ લખાયેલો નિયમ છે કે પરફોર્મન્સના આધારે મંત્રીમંડળનું એક લિસ્ટ તૈયાર કરવું કે છેલ્લા 2.5 વર્ષમાં કોનું પરફોર્મન્સ કેવું છે અને એ પરફોર્મન્સના આધારે એની ગુણાંક સિસ્ટમ મૂકી અને એ મંત્રીમંડળને પડતા મૂકવા કે અપગ્રેડ કરવા. મોટે ભાગે બહુધા અપગ્રેડ ઓછા થતા હોય છે, પરંતુ વિસ્તરણ જ્યારે થતું હોય ત્યારે પોતાના પોર્ટફોલિયોમાં ઉપર નીચે કે આઘું પાછું થઈ અથવા બે પોર્ટફોલિયો વધારે મળે એવી સંભાવના જોવાય છે. તમે વડોદરા જુઓ, એમાં એક જ સાંસદ જે અત્યારે દંડક છે, બાળુ શુક્લ. બાળુ શુક્લ દંડક છે, પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે વડોદરાના. બાકીના બધા સાંસદો એમ કહી શકાય કે પ્રમાણમાં નવા છે. મનીષા વકીલ પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, એટલે એમનો પણ કદાચ સમાવેશ શક્ય નથી. રાજકોટ તરફ જાઓ તો ઉદય કાનગડનું નામ ચાલે છે ગુજરાત પ્રદેશ પ્રમુખમાં. મયંક નાયકનું નામ ચાલે છે ગુજરાત પ્રદેશ પ્રમુખમાં. ખેડાના પૂર્વ કેન્દ્રીય મંત્રીનું પણ નામ પ્રદેશ પ્રમુખમાં ચાલે છે. હવે જેટલી અટકળો એમ કહો કે એટલા મોઢા, અથવા એને ફેરવીને કહો કે જેટલા મોઢા એટલી અટકળો. કોઈ રાજનીતિક વિશ્લેષક એવું છાતી ઠોકીને નથી કહેતો કે આ રહી નવી સંભવત કેબિનેટ અને આ જ રહેશે મંત્રી. વાવ આયો ને નળિયું ખસ્યું. જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત આવાગમન વખતે જયેશ રાદડિયા દિલ્હીમાં અમિત શાહને મળી રહ્યા હતા, તો ગુજરાતમાં દેકારો થઈ ગયો. પોતાની મહત્વને ખાતા મળે એવી કોઈ માગણી કે એવી કોઈ રજૂઆત સાથે અમિત શાહને મળવા જયેશ રાદડિયા દિલ્હી પહોંચી ગયાની વાત વહેતી થઈ ગઈ. આમ પણ આસોના નવરાત્રી આવે છે એટલે વાયા ને વાદળ ઉમટ્યા એના જેવો આ ઘાટ સર્જાયો છે. પરંતુ મિત્રો, ભાજપમાં અંદર ધખારો એટલા માટે છે કે એક બાજુ કુંવરજી બાવળિયા છે, બીજી બાજુ પરસોત્તમ સોલંકી છે. બેઉ બળિયા પાર્ટીમાં ભલે માથે નથી વળગ્યા, પરંતુ સમાજ ઉપર કોનું પ્રભુત્વ એ મહત્વનું છે. પુરુષોત્તમ સોલંકી વર્ષોથી મંત્રી છે, એમને જરૂર પણ નથી કેબિનેટમાં આવવાની. કોઈ પણ કેબિનેટમાં પુરુષોત્તમ સોલંકીએ ફરજિયાત આવવું પડ્યું હોય એવું અત્યાર સુધીના ગુજરાતના ઇતિહાસમાં જણાયું નથી.
હવે કુંવરજી બાવળિયા કેબિનેટમાં આવે છે કે કેબિનેટમાંથી પત્તું કપાય છે, રાઘવજી રહેશે કે નહીં, રીવાબા જાડેજાની એન્ટ્રી થઈ શકે છે કે કેમ, કે પછી કુંવરજી બાવળિયાને સંગઠનમાં કે પ્રદેશ પ્રમુખમાં લાવવામાં આવે છે, આવી ઘણી બધી અટકળો છે. પરંતુ છેલ્લે ધાર્યું ધણીનું થાય છે. એની કોઈ તારીખ નથી હોતી, એના કોઈ વાર નથી હોતા, એના કોઈ ચોઘડિયા નથી હોતા. એટલે ભાજપમાં ભલે અંદર ધખારો હોય, મીડિયા અને ભાજપમાં ધમાધમ હોય, નીચેથી ભલે પોતાનું પત્તું કપાઈ જવાની દહેશતે અને નવો આ આવી જશે એવો એક ચરુ મનમાં ઉકળતો હશે, પરંતુ મીડિયા અકળ છે અને જેઓ કળે છે એના તમામ કળણ અથવા કહેણ સાચા ઠરે તો તેઓને શુભેચ્છા. નમસ્કાર.